જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. ને આપણે આ મગફળી વાવેતર કરી દીધું. પાંચમા મહિનાની 12-13 તારીખની આજુબાજુ વાવેતર કરેલું છે અને બીટી 32 વાવેલ છે. એને પણ આપણી વિડીયો આ ચેનલમાં મૂક્યો હતો વાવેતરનો સેટિંગનો. તો આ રીતના ઉગાવો છે આપણી. તો નવા હોય તો વિડીયોમાં જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરી દીજો. અને હજી અત્યારે આપણે બલુંગિયા મારવાનું કામ ચાલુ છે મગફળીમાં. તો આ મિની ટ્રેક્ટર છે કેપ્ટન, એટલે હાઇડ્રોલીનું સેટિંગ ને કઈ રીતના કરવું આપણી બલુંગિયા આંકવામાં હાઇડ્રોલીનું સેટિંગ, એનો આપણી આગળ વિડીયોમાં વાત કરી. વિડીયો સારો લાગતો હોય તો આપણે ચેનલનો સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરી દીજો. અને આપણી આ મિની ટ્રેક્ટર કેપ્ટનનો પણ વિડીયો બનાવેલ છે એક અલગથી, આમાં કઈ કઈ સિસ્ટમ આપવી તો એ આપણી વાત કરવાની છે. બલુંગિયા આંકવાનું સેટિંગની વાત કે બલુંગિયા આંકવાની સેટિંગમાં કઈ રીતના હાઇડ્રોલીનું સેટિંગ કરવું. તો સૌથી પહેલાં વાત કરીએ કે મેન વસ્તુ આ બાવડા બે, આ બે બાવડા છે એને રેવલ જગ્યામાં રાખીને હાઇડ્રોલી ઉપાડવાની, બે હારી ઉપાડવા જોઈએ, વાહમર ન ઉપાડવું જોઈએ. અને બીજા નંબરમાં એ સેટિંગ કરી લઈએ પછી જમીનથી આ બલુંગીઓ શિયાર આંગર ઉસી હાઇડ્રોલી ઉપાડે અને પછી આપણી આ હાથીની હલ બોલાવવાનું, સેજ આમ હલ બોલવું જોઈએ. જેથી કરીને આ હાથી છે તો સેજ જ આમ હલ બલવું જોઈએ, બહુ જાજુ નહીં હલ બલવું જોઈએ, બહુ ટાઈટ નહીં રાખવાનું. એ આપણી આથી હાકરીથી સેટિંગ કરી લેવાનું. એટલે એ રીતના સેટિંગ કરવાનું. બાવડા બે હારી ઉપડવા જોઈએ અને હાથી આમ સેજ હલે એ રીતના રાખવાનું, બહુ જાજી સાલ અહીં નહીં રાખવાની. એટલે ટ્રેક્ટર રાખવાની પણ મજા આવી છે, ટ્રેક્ટર ફેંકીએ નહીં અને માંડવીનું પણ <clears throat> પડે નહીં. નકર વધારે સાલ હોય માંડવીની તો એક બાજુ વધારે બલુંગી બેસી જાય તો હાથી એક બાજુ ખેંચી લે, એટલે આકોની હારું હોય એ પછી પડતી આવે થોડીક. એટલે એ પરફેક્ટ રીતના એ સેટિંગ કરી લેવાનું પહેલાં હાથીનું.
હવે બીજા નંબરમાં વાત કરીએ આઈડોલીની. આઈડોલીની જો આપણી આ છે આપણી કંટ્રોલ અને આ લીપ છે મેન, આપણી હેઠે હાથી ઉષા હેઠું કરતા હોય અને આ કંટ્રોલ છે. મારે અત્યારે જો કે આ 8 નંબર ઉપર કંટ્રોલ છે. પહેલાં આણી બે બે કાંટા છે ને હેઠી રાખવાના આઈડોલી 5-6 ઉપર, અને આણી કંટ્રોલ કરી લેવાનું પહેલાં. પેલી હારમાં જ્યારે આપણી હાંકતા હોય ને તાર પછી આ ધારો કે વાંધો નહીં એટલામાં તો 8 ઉપર આ કંટ્રોલ રાખે અને પછી આણીથી જ સેજ એક કંટ્રોલનો રાખતું જવાનું. ધારો કે આ અત્યારે મારે કંટ્રોલ 8 ઉપર રહે અને આ આઈડોલી છે એ મારે 7 ઉપર રહે, એક પોઈન્ટનો ફેરફાર રહે. એટલે આપણી વારે ખરે હેઠે હેઠે કંટ્રોલ ન બાંધવો પડે આને. આ આઈનની રહે 8 ઉપર અને હેઠે મરડાવામાં ઉપાડે, અહીં ઉપાડે અને પાછું આપણી આ હાથ ઉપર મૂકી દેવાનું, એટલે રેડી. એક જ આઈડોલી રહીએ, એટલે જેથી કરીને આપણી બહુ ધ્યાન ન રાખવું પડે ને હાંકવાનું પણ મજા આવે. એટલે આ રીતના જો આપણી એક જ સરખું બધું બેસતું જાય. અને મગફળીનો જે નાની છે ને ખડ બહુ મોટું થઈ ગયું હતું, એટલે માપી માપી કંટ્રોલ સરખો બાંધે અને ખડ પડતું જાય એટલું રાખ્યું, નકર મગફળી દટાઈ જાય. પેલું હાથીમાં ધ્યાન રાખવું જ પડે. માંડવી મગફળી નાની હોય એટલી દટાય બહુ વધારે બેહાડીએ તો. એટલે આસું આસું ખડ પડે ને એટલું રાખતા જઈએ. અને આપણે અત્યારે 26 તારીખ છે, આ મગફળીના 15 દિવસના આજુબાજુ થયા ને આપણે આ પેલું હાથી ચાલુ કરી દીધું. અને અત્યારે આપણે આમાં ઉપાડાને પહેલાં હાથામાં બહુ આવતું હોય, હાથી પેલું હાંકીએ ત્યારે ઉપાડો અને આને તેને બલુંગિયામાં બહુ આવતું હોય. તો એ જે વરસાદનો કાયદેસર વરસાદ પડ્યો હોય ને, વરસાદનો મેં પાણી આમાં એમાં બલુંગિયામાં બહુ ઉપાડો આવે. અને મારે જેથી કરીને આ પહેલો વરસાદ થયો તો ત્યારે વાવી દીધી હતી ને પાછું પાણી પીવરાવી દીધું હતું. એટલે આપણી પાણી પીવરાવેલું હોય ને એટલે ખેતર થોડુંક મોકરું હોય, એટલે ઉપાડા ઓછા ભરાય. આપણે ખેતર મોકરું હોય એટલે આ ડાઠા છે મારા મોટા મોટા વરિયાળીના, ડાયરેક્ટ રોટાવેટર માર્યું હતું તે. એટલે આપણે દાઠું ભરાય એમાં બલુંગિયામાં.
તો હાઇડ્રોલિક ઊભું રાખીને સેજ ઊંચું કરીએ ને એટલે સીધું ખેરી જ જાય એને ધૂળ ને બધું ઉપાડાને, આપણે હેઠું ઉતરે નહીં, કાઢવો ન પડે. એટલે અત્યારે એ એક બલુંગિયામાં ફાયદો છે મારવાનો. જો કરીને વરસાદ થઈ જાય ને પછી પેલું હાથું અઘરું લાગે, એટલે અત્યારે એક હાથી હાલે એમ હતું મારી દીધું અને આપણી બલુંગિયા હાંકવાનું સેટિંગની વાત પણ કરી દીધી. પછી તમારે જારીનો માપ હોય એ પ્રમાણે બલુંગિયા ચડાવવાના. મારે આંબાનો ગાળો છે એટલે આમાં ત્રણ બલુંગિયાનો જ મેળ આવતો હતો મારે. આ ત્રણ આર્યું જાય અને ઓલી બાજુને ત્રણ આર્યું જાય, પછી એક પાટલું વધે ને આ એક વીસ્યું છે મોટું, એટલે પાછું એક આર્યણમાં લેવાતું જાય. એટલે એ રીતના આપણે અત્યારે બલુંગિયા હાંકીએ ને મિની ટ્રેક્ટરમાં બલુંગ હાંકવાનું સેટિંગ આ રીતના છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલમાં નવા હોય તો, અને આપણી આ khedut ચેનલમાં જોડાઈ જાજો, જેથી કરીને આવા નવા વીડિયો જોવા મળશે. તો જય માતાજી khedut ભાઈઓ, મળીએ આગળના વિડીયોમાં.